ચાલો, હવે આપણે જોઈશું સરવાળા વિશે સંવૃતતા, પણ શેમાં? પૂર્ણાંક સંખ્યા માટે. શેની માટે? પૂર્ણાંક સંખ્યા માટે. તો હવે સંખ્યા રેખા આપણે શેની બનાવશું? પૂર્ણાંક સંખ્યાની સંખ્યા રેખા બનાવશું. એક સીધી લીટી દોરવાની. હવે અહીંયા 0 અહીંયા આવશે કે વચ્ચે આવશે કે ઓલા છેડે આવશે? વચ્ચે. શું કામ? કેમ કે આ છેડે શું લઈશું આપણે? માઇનસ વાળી વસ્તુઓ લઈશું. -1, માઇનસ. વાહ બેટા, આવડી ગયો. અહીંયા શું આવશે બેન? આમ આગળ આવ્યો છે અને આમ આગળ આવશે. રેડી? હવે અહીંયા આપણે જોવાનું છે, જે આપણે ઓલામાં કર્યું ને પૂર્ણ સંખ્યામાં, એ જ વસ્તુ પૂર્ણાંક સંખ્યા માટે કરશું કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓ લઈ લેવું અને એનો શું કરશું? કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓ બોલો. 2 અને 3. આ 2 અને 3, આ બે નો સરવાળો કરો. બે, તો આ બાજુ કઈ બાજુ આવ્યું? આ બાજુ જમણી બાજુ.
જમણી બાજુ.
હવે બીજો કોઈ? 4 ને 5. રેડી? કેટલા મળ્યા?
9.
તો જમણી બાજુ આવ્યું અને પૂર્ણ સંખ્યા મળી જાય, એટલે એ શું છે? સમૃદ્ધતા અત્યારે ધરાવે છે એવું માનીએ. હજી આપણે ગોતીએ.
4.
હા,
4 ને
0 ને 1. શું ગણ્યો મેમ?
0
0 અને 1. 0 અને 1 કેટલા થયા?
1.
1. એટલે અહીંયા જ રહ્યું. બરાબર. હવે એમ વિચારો કે આ બાજુ હલાય એવું છે કોઈનો સરવાળો કરીએ અને આ બાજુ હાલે? અહીંયાથી સરવાળો કરો તમે તારે.
3 1.
-1 અને -3 આવું લઈએ આપણે. -1 વત્તા સરવાળો કરો ને આપણે, એટલે હું લઈશું વત્તા અને બીજો સંખ્યા શું છે?
વત્તા. -3.
-3. આ બેનો સરવાળો કેમ થાય? બે વસ્તુ માઇનસમાં છે એટલે કરવાનું શું રહે? એનું સરવાળો.
માઇનસ
શું કરવાનું રહે? સરવાળો. બરાબર. તો 1 ને 3 કેટલા થઈ ગયા? 4. અને નિશાની કોની આવશે?
માઇનસ.
માઇનસ, મોટા નિશાની આવશે. રેડી? હવે આ -1 ને -3 પોતે પૂર્ણાંક છે, -4 એ પૂર્ણાંક છે.
9.
આ રહ્યો આવડો મોટો તો લઈ ગયો છે. તો -1 અને -3 છે એ બે શું છે? એ બે નો સરવાળો કરીએ તો પૂર્ણાંક સંખ્યા -4 તરીકે મળે છે. માઇનસ વાળી સંખ્યા હજી એકવાર કરીએ એટલે થોડીક સમજાય જશે. રેડી? બોલો, બીજો કોઈ આંકડો માઇનસ માં? આ એમાં ભલે લખ્યો હોય, તમે બોલો
3 2 4.
-5 અને -6.
6.
હાલો, રેડી?
હા.
સરવાળો વચ્ચે લેવાનો ને? રેડી. હવે આ બે બહુ નજીક નજીક હોય ને તો આને કૌંસ લખવો જોઈએ. આપણે લખ્યો નહોતો ઓલામાં, ભલે ના આવડી જાય, પણ હવે આપણે ફરીવાર સમજી જઈએ. કૌંસનો મતલબ શું થાય? ગુણાકાર થાય. કૌંસનો મતલબ હંમેશા શું થાય? ગુણાકાર થાય. અહીંયા નિશાનીનો ગુણાકાર કરશું, કેમ કે નિશાની એકબીજા નજીક આવી ગઈ છે. બે નિશાની કઈ એક કામ થાય ન કરાય. આ 5 -5 છે ને એ એમ નામ રહે, એને કઈ કરવાનું નથી. પ્લસ ગુણ્યા માઇનસ, જવાબ શું આવે?
માઇનસ.
11.
જવાબ નથી ખાવાનો. પેલા પ્લસ ને માઇનસ નો જવાબ લાવો. પ્લસ ગુણ્યા માઇનસ, એનો જવાબ શું મળે? માઇનસ. બે નિશાની અલગ અલગ હોય અને એનો ગુણાકાર કરવામાં આવે તો જવાબ તરીકે માઇનસ મળે. નિશાનીનો જવાબ છે માઇનસ. પછી આ 6 છે એમને રાખવાનું. રેડી? હવે આ -5 છે અને -6 આમ નામ આવડે તો ઠીક છે, નહીતર પછી આપણે આની ઉપર શીખીએ કે -5 અહીંયા હોય એમાંથી હજી 6 બાદ કરવાના છે. શું કરવાના છે? બાદ કરવાના છે.
8.
બાદ કરવાથી જમણી બાજુ હલાય કે ડાબી બાજુ હલાય?
7.
શું કરીએ છીએ?
5.
બાદ બાકી કરીએ છીએ. તો આ બાજુ હલાય તો કોઈ બાજુ હાલવું પડે?
7.
ડાબી બાજુ હાલવું પડે. તો 5 માંથી કેટલા બાદ કરવાની વાત કરે છે?
6.
6. તો અહીંયાથી એક વધારો તો કેટલા થયા?
6.
-6. બે વધારો તો 3 વધારો તો 4, 5,
Minus. Minus. Minus.
6.
Minus.
Ready. કેટલા થયા બેન?
Minus.
11. હવે એવું ન કરવું હોય, આ બધું દર વખતે ન કરવું પડે, તો આપણે શું છે, બે નિશાની માઇનસ હોય, બે સંખ્યાની નિશાની માઇનસ હોય તો એનો કરવાનો સરવાળો. શું કરવાનો?
7.
5 ને 6 કેટલા થઈ ગયા? 11. નિશાની કોની મૂકવાની? શું કામ? કેમ કે 6 મોટા છે. કોણ મોટું છે? 6 મોટા છે, એની નિશાની કોણ આવશે? માઇનસ.
Minus.
એટલે માઇનસ નિશાની આવશે, તો -11.
11.
ખ્યાલ આવ્યો ભાઈ? હવે કોઈ ભૂલ પડશે? હવે પ્લસ આપણે બાદબાકી વાળા જે સંખ્યાઓ છે કે માઇનસ વાળી જેટલી સંખ્યાઓ છે એ અને પ્લસ વાળી જેટલી સંખ્યાઓ છે, એટલે કે ધન પૂર્ણાંકો અને ઋણ પૂર્ણાંકો, આ બે નો સરવાળો કરી જોયો તો પૂર્ણાંક સંખ્યા જવાબ મળે છે કે નથી મળતો? -11 છે પૂર્ણાંકમાં આવે કે અપૂર્ણાંકમાં આવે કે બીજા કોઈ સંખ્યામાં આવે? પૂર્ણાંકમાં આવે ને? રેડી? અહીંયા આગળ જાઓ એ વધો -11 મળે કે ન મળે? મળે. તો અહીંયા જવાબ મળે છે કે સરવાળા માટે પૂર્ણાંક સંખ્યા માટે સરવાળા માટે સંવૃતતા છે. સમજણ પડી? સરવાળો ગમે એવી વસ્તુનો કરો, પૂર્ણાંક સંખ્યાનો ગમે એવો સરવાળો કરો કોઈ પણ સંખ્યાઓ લઈને, તો જવાબ હંમેશા શું મળશે? પૂર્ણાંક સંખ્યા જ મળશે. જો પૂર્ણાંક સંખ્યા જ મળે તો એમ કહેવાય કે પૂર્ણાંક સંખ્યા માટે સરવાળા વિશે સંવૃતતા ધરાવે છે. ખ્યાલ આવ્યો? બરાબર? રેડી. હવે પછી આગળ જોઈશું.